નમસ્કાર મિત્રો, અત્યારના હવામાન સમાચારમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, રાજ્યના વાતાવરણની અંદર હવે પલટો જોવા મળ્યો છે. આજે વહેલી સવારથી જ અનેક વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું છે. ગુજરાતમાં ક્યાંક વરસાદ તો ક્યાંક બફારા અને ગરમીનું પ્રમાણ જોવા મળી રહ્યું છે. ગુજરાતીઓ રાજ્યમાં ચોમાસાનું આગમન ક્યારે થશે તેની રાહ જોઈને બેઠા છે. તો હવામાન વિભાગે આગામી ચોવીસ કલાક બાદ ગુજરાતમાં ચોમાસું બેસી જાય તેવી શક્યતાઓ વ્યક્ત કરી છે. આ સાથે પંદરમી જૂન બાદ વરસાદનું જોર વધવાની પણ આગાહી કરી છે. તો વહેલી સવારથી જ વલસાડ, વડોદરા સહિત કેટલાક વિસ્તારોમાં વીજળીના કડાકા-ભડાકા સાથે વરસાદ નોંધાયો છે. વલસાડના ઉમરગામ અને સંજાણના આસપાસના વિસ્તારોમાં મિની વાવાઝોડું પણ ફૂંકાયું. ત્યારે આગામી દિવસોની અંદર ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે તેના વિશે આપણે વાત કરીશું. વલસાડ જિલ્લાઓમાં મોડી રાત્રે જ વીજળીના કડાકા-ભડાકા સાથે તોફાની વરસાદ વરસ્યો છે. ચોમાસાના પહેલા વરસાદમાં ઠેર ઠેર તારાજીના દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે. સાથે હવામાન વિભાગે જે આગાહી કરી છે તે મુજબ ગુજરાતમાં આગામી સાત દિવસ વરસાદની શક્યતાઓ છે. ગુજરાતમાં પંદરમી જૂનની આસપાસ વરસાદનું જોર વધશે. ચૌદથી લઈને સત્તર જૂન દરમિયાન થંડરસ્ટોર્મ એક્ટિવિટીની સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો ચોવીસ કલાક બાદ ચોમાસાની ધરી આગળ વધવાની પણ શક્યતાઓ છે. તો અડતાલીસ કલાક બાદ ગુજરાતની બોર્ડર પર ચોમાસાનું આગમન થઈ શકે છે. આ સાથે ચૌદ જૂનના રોજ માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના આપી દેવામાં આવી છે. આજે મોડી રાત્રિ દરમિયાન તેર તારીખના રોજ અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, જૂનાગઢ, રાજકોટ, ભરૂચ, દીવ, પંચમહાલ, વડોદરા, દાહોદ, સુરત, નર્મદા, છોટાઉદેપુર, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ જેવા વિસ્તારો અને દમણ અને દાદરાનગર હવેલીમાં પણ છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આવતીકાલે તેર તારીખના રોજ વરસાદનું જોર વધશે. જે મુજબ મિત્રો જાણીએ તો ચૌદ તારીખના રોજ રાજકોટ, જૂનાગઢ, અમરેલી, અમદાવાદ, બોટાદ, દીવ, ગીર સોમનાથ, ભાવનગર, ગાંધીનગર, સાબરકાંઠા, આણંદ, ખેડા, અરવલ્લી, ભરૂચ, વડોદરા, પંચમહાલ, દાહોદ, સુરત, નર્મદા, છોટાઉદેપુર, ડાંગ, નવસારી, સુરત, તાપી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં પણ વરસાદની આગાહી છે. છૂટો છવાયો અને ગાજવીજ સાથે મધ્યમ વરસાદની આગાહી આપવામાં આવી છે. તો પંદર તારીખે પણ આ વિસ્તારોની અંદર વરસાદની આગાહી કરવામાં આવી છે. તો બોતેર કલાકમાં ગુજરાતમાં મિત્રો ચોમાસું બેસી શકે છે. ઉત્તર રાજસ્થાનમાં અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન પણ સર્જાયું છે, જ્યારે રાજસ્થાનની વિદર્ભ સુધી ટ્રફ લાઇન સર્જાઈ છે. તો બીજી બાજુ અરબ સાગરથી ઓડિશા સુધી ટ્રફ લાઇન સક્રિય છે. રાજ્યમાં હવે વરસાદી વાતાવરણ જોવા મળવાનું છે. હળવાથી લઈને અતિભારે વરસાદ પણ જોવા મળી શકે છે.